નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુરના રાઠ વિસ્તારમાં પાણી પુરવઠા વિભાગના ચાલી રહેલા વિકાસના કામોની મુલાકાત લીધી હતી. છોટાઉદેપુર તાલુકા સહિત જિલ્લાના 6 તાલુકાઓમાં વિવિધ વિકાસલક્ષી કામો ચાલી રહ્યા છે, જેની સાંસદ અને ધારાસભ્યો રૂબરૂ મુલાકાત લઈ રહ્યા છે, જેથી કરીને ભવિષ્યમાં પ્રજાને કોઈ તકલીફ પડે નહીં. જેના ભાગરૂપે આજરોજ છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં આવેલા ગામોમાં ચાલતા પાણી પુરવઠાના કામોનું સાંસદ જસુ રાઠવાએ રૂબરૂમાં નિરીક્ષણ કર્યું હતું. સાંસદ જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર તાલુકાના લેહવાટ જૂથ પાણી પુરવઠા યોજનામાં 53 જેટલા ગામો આવેલા છે, એ અંદર જે કામો ચાલી રહ્યા છે તેની રૂબરૂ મુલાકાત લીધી હતી. સાંસદ દ્વારા અધિકારીઓને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી હતી. આ મુલાકાતમાં સાંસદની સાથે છોટાઉદેપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિક રાઠવા, તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ કાળુ નાયકા, પ્રદેશ મહિલા મોરચાના આમંત્રિત સભ્ય લીલાબેન રાઠવા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ જયદીપ રાઠવા, ભાજપના નેતા પારસિંગ રાઠવા સહિત પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ અને વાસ્મોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તાર એટલે કે મારા મત વિસ્તારની અંદર આવતા છોટાઉદેપુર તાલુકાના લેહવાટ જૂથ પાણી પુરવઠા યોજનાની મુલાકાત લીધી. માં નર્મદાનું પાણી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગામડે ગામડે પહોંચાડવા માટેની જે યોજના બનાવી છે એ કામગીરીની મુલાકાત લીધી. આ યોજના 71 કરોડ રૂપિયાના ખર્ચે બનવા જઈ રહી છે. 2023માં આ યોજનાનું કામ ચાલુ થયું છે અને લગભગ 90% કામગીરી પૂર્ણતાના આરે છે. અને આ યોજનાના જે અધિકારીઓ છે એમની સાથે મુલાકાત લેતા 2 મહિનાની અંદર માં નર્મદાનું પાણી લેહવાટ જૂથ પાણી પુરવઠા યોજનાના 53 જેટલા ગામે ગામ, 53 જેટલા ગામોએ ગામે ગામ પાણી પહોંચી જશે એવી અમને હૈયાધારણા આપી છે. કામગીરી સારી ચાલે છે અને ખૂબ વેગવંતી ચાલી રહી છે.
મને ભરોસો છે કે માર્ચ સુધીમાં આ વિસ્તારના જે મધ્યપ્રદેશને અડીને આવેલા ગામોના વિસ્તારના ગામડાઓને મા નર્મદાજીનું પાણી પીવા મળશે, નાહવા મળશે અને પોતે ધન્યતા અનુભવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.